ભરૂચ ભીડ ભજન ખાડી હનુમાનજી મંદિર પાછળથી ખુલ્લી જગ્યામાં જુગાર રમતા હોવાની માહિતીના આધારે સાત જુગારીઓને રૂપિયા એક પોઈન્ટ દસ લાખ મુદ્દામાલ સાથે એ ડીવીઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરના આવેલા ભીડ ભજન ખાડી હનુમાનજી મંદિર પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. આ અંગેની માહિતી એ ડીવીઝન પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ, રાજેન્દ્રસિંહ અને પંકજ નટુભાઈને મળી હતી. જેથી ટીમે બાતમીના આધારે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા ચાર હજાર અને બે મોપેડ તેમજ પાંચ મોબાઈલ ફોન મળી કુલ એક પોઈન્ટ દસ લાખની વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળ ઉપર જુગાર રમતા ભીડભજનની ખાડી હનુમાનજી મંદિર પાસે રહેતા રાજેશ નગીન વસાવા, રાહુલ મહેશ વસાવા, કરણ ચતુર ઠાકોર, હાતિમ ઐયુબ નમકવાલા, શાંતિ નટુભાઈ વસાવા તેમજ દીપક જયસિંગ વિરાસને ઝડપી પાડ્યા હતા. આ તમામ જુગારીઓને વિરુદ્ધ જુગારધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે.